સુરતમાં ગણેશ વિસર્જન યાત્રા અને ઈદે મિલાદના તહેવારને લઈ પોલીસ સતર્ક થઈ છે, ત્યારે ભેસ્તાન પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી શાંતિમય વાતાવરણમાં તહેવારની ઉજવણી કરવા અપીલ કરી હતી. સુરતની ભેસ્તાન પોલીસ દ્વારા ગણેશ વિસર્જન યાત્રા સાથે ઈદે મિલાદના તહેવારને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું. તહેવારો સમયે અસામાજિક તત્વો કાકરી ચાળો ન કરે અને કાયદો તથા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો હોય, સાથે તહેવારોને લઈ પોલીસ સતર્ક થઈ છે, ત્યારે ભેસ્તાન પોલીસે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરી લોકોને શાંતિમય વાતાવરણમાં તહેવારો ઉજવવા અપીલ પણ કરી હતી.
હાલમાં સુરત શહેર વિસ્તારમાં ગણેશ ઉત્સવ અનુસંધાને ખૂબ જ મોટા પ્રમાણમાં આપણે પબ્લિક જોડાય છે. ખૂબ જ મોટા પ્રમાણમાં અલગ અલગ વિસ્તારમાં ગણેશ શ્રીજીની પ્રતિમા એનું સ્થાપના થાય છે અને આ તે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે સુરત શહેર પોલીસ તરફથી ખૂબ જ પ્રી પ્લાનિંગ કરી અને આયોજનબદ્ધ રીતે બંદોબસ્ત રાખવામાં આવેલ છે. ગણેશ ગણેશ ઉત્સવમાં છેલ્લો જે તબક્કો જે છે, ગણેશ વિસર્જનનો જે તબક્કો છે, એમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રીજીની પ્રતિમાઓ અલગ અલગ જગ્યાએ, એટલે કે કૃત્રિમ ઓવારા, કુદરતી ઓવારા અને સ્થાનિક લેવલે પણ વિસર્જન, શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થાય છે. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાય છે. એટલે સ્થાનિક પોલીસની સાથે સાથે આ બંદોબસ્તમાં બહારના યુનિટથી પણ બંદોબસ્તમાં અધિકારી અને કર્મચારીઓ આવેલા છે. એની સાથે સાથે હોમગાર્ડના જવાનો, પેરામિલિટરી ફોર્સ એ પણ આવેલા છે. આ ગણેશ વિસર્જનની સાથે સાથે ઈદનો તહેવાર પણ આવેલા છે. ઈદના તહેવાર અનુસંધાને પણ જે પ્રી પ્લાનિંગ કરી અને બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે. આ બંને તહેવારો સાથે આવતા હોય અને ખૂબ જ હિન્દુ સમુદાય અને મુસ્લિમ સમુદાય બંને સમુદાયો સુરતની જે તાસીર છે એ પ્રમાણે ખૂબ જ એક એક એકબીજા સાથે હળીમળી અને આ રીતના તહેવારો ઉજવતા હોય છે. જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આજરોજ શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શાંતિ સમિતિની મિટિંગમાં હિન્દુ આગેવાનો, મુસ્લિમ આગેવાનો, ગણેશ ઉત્સવ સાથે સંકળાયેલા આયોજક મંડળના સભ્યો અને બીજા મુસ્લિમ આગેવાનો, એમ તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને એમની સાથે ચર્ચા કરવામાં આવેલી હતી. અને એ સુરત શહેર પોલીસ વતી અપીલ કરવામાં આવેલી છે કે આ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે એમના લેવલે પણ વ્યવસ્થિત આયોજન કરે. અને આ શાંતિ સમિતિમાં મુસ્લિમ અને હિન્દુ સમુદાયના આગેવાનોએ પણ ખાતરી આપી છે કે પોલીસ વિભાગ સાથે ખભેથી ખભા મિલાવી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને લોકો શાંતિથી બંને તહેવારો જે ઉજવી શકે તે માટે અમે અમારી રીતે ખૂબ જ મહેનત કરી અને સંકલન કરી અને સાથે હળીમળી અને આ તહેવારો ઉજવણી કરશું.